થરાના નાના જામપુર રોડ પરના ખાડાઓથી લોકોને હાલાકી. બનાસ નદીમાંથી ઓવરલોડ રેતી ભરીને દોડતા ડમ્પરોથી રોડની હાલત દયનીય બની છે. કાંકરેજ તાલુકાના વેપારી મથક થરામાંથી પસાર થતા નાના જામપુર ગામ તરફનો ડામર રોડ બિસ્માર હાલતમાં જોવા મળી રહ્યો છે. નાના જામપુર બનાસ નદીમાંથી ઓવરલોડ બે રોકટોક રેતી ભરી દોડતા ડમ્પરોના કારણે રોડની હાલત દયનીય બની છે. રોડ પર મોટા ખાડા પડ્યા હોવાથી અકસ્માતનો ભય રહેતો હોય છે. શાક માર્કેટ, અમીધારા શોપિંગની સામે વરસાદી પાણી ભરાઈ રહેતા ચાંદીપુરા વાયરસ સક્રિય બને તો કોઈ નવાઈ નહીં. બાજુમાં આવેલ શાક માર્કેટની ખાલી જગ્યા પર કચરો તેમજ જાણે શૌચાલય બનાવી દીધું હોય એવી રીતે ગંદકી થઈ રહી છે. નગરપાલિકાનું સફાઈ અભિયાન માત્ર કાગળ ઉપર અને આ પાણી દસ દિવસ સુધી ઓસરતા નથી, કેમ કે એકે બાજુ પાણી નીકળવાની વ્યવસ્થા જોવા મળતી નથી. શું ખાણ ખનીજ વિભાગ નાના જામપુર બનાસ નદીથી અજાણ છે? થરાનગર પોલીસ જવાબદાર જમાદારને ઓવરલોડ ડમ્પરો નહીં દેખાતા હોય કે પછી સબ પૈસો કા ખેલ હે? થરા નગરપાલિકા જાગને અને આ નાના જામપુર રોડ હોય કે થરાના બંને સર્વિસ રોડ ઉપર ભરાતા પાણીનો નિકાલ કરાવે, નહીતર ચાંદીપુરા વાયરસ ફેલાતા વાર નહીં લાગે. Bureau report, Kanuji Thakor, Kankrej.